તો ફ્રેન્ડ્સ, અહીંયા તો મેં બકાલું ઉતારીને દુકાન જેવું બનાવી દીધું છે અને વાડીનું તરત ઉતારેલું તાજું બકાલું જેને.
ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં અને અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની આજના વ્લોગની શરૂઆત કરીએ. તો અમે આવતા રહ્યા છે ખેતરમાં કપાસ વીણવા, પણ થોડોક થાક લાગી ગયો એટલે થોડોક પોરો ખાઈએ છે. આજે બીજા ખેતરમાં કપાસ વીણવાનું કામકાજ ચાલુ કર્યું છે અને પહેલાં વહેલા છે, આ એકાદ બે દી થયા છે એટલે થોડોક કામ કેવડાવે, પણ તોય તે કપાસ વીણવાની તો મજા આવે. બીજા કામ જેવું કામ ન હોય. આ નાના છોકરાથી માંડીને બધાય કામ કરી શકે કપાસ વીણવાનું, એટલે બધો થાક તો ન લાગે, પણ તોય તે અમે પાણી પીવાને એમ બેસી ગયા. તો અત્યારે વાગવા આવ્યા છે પાંચ, એટલે થોડીક વાર કપાસ વીણીએ અને પછી જતા રહીએ. આજે તો ચા પાણી એવું પણ કાંઈ પીધું નથી, હે ને અલ્કેશ?
હમ જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આપણે કપાસ વીણીએ છીએ હળવે હળવે હળવે.
તો બધાને કપાસ બતાડ દો કેવો ખુલ્યો કપાસ. એ આવો કંઈક કપાસ ખુલ્યો છે અમારો ફ્રેન્ડ્સ. અને આટલો અલ્કેશ વીણ્યો છે કપાસ, અને ઓલે અહીંયા મેં વણ્યો. મેં મારો વીણેલો. આ ક્યાંથી પાણી આવ્યું? આ દરેડી ક્યાંથી થાય? હે નવો જોર ફૂટે લાગે. હે હે દરેડી થાય.
આવો કંઈક અમારે કપા ખુલીને થઈ ગયો છે, કોક છોડવે આવો થઈ ગયો છે, જોઈ શકો છો તમે.
એ બે દિવસમાં ઘણો બધો ખુલી ગયો નહીં અલ્કેશ?
હમ
હવે તો જાજો બે દિવસ થયા, બે દિવસમાં જાજો આટલો ખુલી ગયો. અને કાકડીને એવું કંઈક લાગેલું હોય તો મને ભૂખ લાગી, હાલ ને લેવા જાય.
ના, નથી જવું અત્યારે.
હાલો ને.
ના, કાકડી લેવા નથી જવું, કેમ કે
તો છે
હેલો ફ્રેન્ડ, તો પાંચ વાગી છ વાગી ગયા છે અને અમે બહાર નીકળી ગયા છે અને કપાસ વીણીને અહીંયા ખાલી કરી છે, ગોહડી બાંધવાની છે હવે તો.
કે ગાડીનો વજન કેટલોક થાય જોઈએ.
અને બન્યા રહેજો વ્લોગમાં, હજી તો ઘણું ખરું કામ બાકી છે. આજે તો બકાલી ઉતારવાનું છે સાજુ, કેમ કે ઘણા દીથી ઉતાર્યું નથી.
તો ફ્રેન્ડ્સ, બકાલ વીણવા અમે આવી ગયા છે. અલ્કેશ વીણે છે અને અલ્કેશ શું કે ખબર, આટલા મોટા ઠેલામાં બધું બકાલ વીણવા કે.
ઠેલો લીધી
અહીંયા તો મેં લઈ લીધી છે દૂધી, એક લઈ લીધી છે. તો હાલો બકાલું વીણી લઈએ. આટલું બધું બકાલું કેના હાટું લઈ જાવ? શેઠ હાટું ને એટલે ઉતાર ઉતારવું છે આટલું બધું.
પાકું થઈ જાય શું કામ?
સારું હાલો ઉતારી લઈએ. તો આપણે ઉતારી લઈએ બકાલું,
પેલા સોળી લીલી,
સોળી ઉતારી લઈએ, પછી ભીંડા, ગુવાર બધું.
પછી ગુવાર, હળવે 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 ઉતારતા જાય.
હમ
અને આજે આપણે શું બનાવવાનું છે એ તો પછી કે
વાડીનું બકાલું નથી ભાવતું હો આપણને. હવે
આજે વાડીની સોળી બનાવી છે મારે.
ના ના, મારે ચોળે નથી ખાવી.
તો જ બનાવી છે.
ના, ચોળી નથી ખાવી હો. મારે બનાવવાનું ને તમારે થોડું બનાવવાનું તો મારે છે ને. હું ચોળી ન ભીંડાઈ ન બનાવું, ચોળી ન બનાવું, શું બનાવીશ કહું?
તો ભીંડા બનાવવા છે. ના, કઈ નથી બનાવવું, તો સુઈ જવું.
તો તમે ભૂખ્યા હોઈ જાઓ, તમે ભૂખ્યા હોઈ જાઓ.
તો ફ્રેન્ડ બન્યા રહેજો વ્લોગમાં.
ના, મારે તો શું બનાવવું છે કહું? મારા માટે તમે લાયા તા, શું લાયા તા?
કાલ બનાવવાનું છે.
રીંગણનું શાક બનાવવાનું છે ફ્રેન્ડ્સ. મને રીંગણ ફુલેવર એવું ભાવે અને વાડીનું બકાલું તો હવે જોઈ જોઈને પણ ભાવતું નથી.
તમે જોઈ શકો છો આ ભીંડો કેવો મોટો થઈ ગયો છે. બહુ મોટા ભીંડા થઈ ગયા છે. અઠવાડિયાના બાકી હતા એટલે હા ઉતાર્યા જ નહોતા. અઠવાડિયાના કોઈ ઉતારવા નહોતું આવ્યું એટલે બહુ મોટો થઈ ગયો છે. જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, અમે તો બકાલું ઉતારતા હતા પણ ઉતારતા ઉતારતા વરસાદ આવી ગયો એટલે બહુ વધારે કેટલો બધો વરસાદ આવી ગયો ની, તો અમે તો પલળી ગયા અને હલકેશ તક ભારી ઉપાડીને દોડા દોડ ભાગ્યા.
જોઈ શકો છો તમે. હા, હમણાં
મને એકલી મૂકીને ભાગીને આવતા રહ્યા. પછી હું હાલી હાલીને આવી તો કેટલું બધું બકાલું તો તે ઉતારી લાયા, દૂધી લાયા છે. અને આ હું અલ્કેશ, આ હું કે ગલકા છે,
એ છે આપણે શું કહેવાય, ગલખા. અમારી ભાષામાં તો ગલખા કે
ગલકા જ કહેવાય, હવે ગલકા કહેવાય. અને આ છે ઘીસોડા, ઘીસોડા તુરિયા, ઘીસોડા અને એવું છે કઈક, દૂધી છે.
સોડા, તુરિયા અને દૂધી છે. પછી તારા હાથમાં હા એ દૂધી છે.
આ આવી આવી દૂધી, આ હું આ શું આવી દૂધી? જો ફ્રેન્ડ્સ, આવી દૂધી હોય આવી રીતના આવી કેમ થઈ જાય?
એ બિયારું એવું હોય.
હમ અને ભીંડા છે, બધું નોખું પાડવું પડે ની.
ભીંડા ક્યાં છે?
આ શું આ ઈર્યા ભીંડા? હજી તો ઘીસોડા, ભીંડા, ગુવાર, ચોળી બધું તે નોખું જ કરવું પડશે.
પછી છે છે સો ના, નોખું નથી કરવું હવે.
તો શું કરવું?
આપણે શાક બનાવવા હાટુ ભીંડા લઈ લે, બાકી
પણ તારે ભીંડાનું શાક બનાવવાનું હે ને?
મારે ભીંડાનું બનાવવું છે.
તો ફ્રેન્ડ, મારે તો રીંગણ બટાકાનું બનાવવું હતું, પણ હાલ કહેશે તો આપણી વાત કઈ માની નહીં. ફાઇનલી એમની જ વાત ઓકે રાખવી પડશે. તો આપણે ભીંડાનું શાક બનાવીશું આજે. અને બીજું શું બનાવવાનું? રોટલી બનાવવાની કે રોટલા?
આજે શું બનાવવાનું હોય એવું લાગે તને?
આજે તો મને તો એવું લાગે કે તમારે ભીંડાનું શાક ખાવું એટલે લગભગ દહીં નાખીને બનાવવાનું હોય છે. અને મકાઈના રોટલા, મકાઈના રોટલા હારે તો ચોળીને ખાવાની મજા આવે કંઈક. અને અમારા ઘેર ઘરની મકાઈ, દેશી મકાઈના જ રોટલા છે એટલે
તો ફ્રેન્ડ, ઘણા દિવસથી મકાઈ દળવાની નહોતી થઈ, ઓલું દળી નહોતા દેતા, તો હવે આજે હું ગયો તો બપોરે પેસ.
સ્પેશિયલ મકાઈ દળાવવા જ અલ્કેશ ગયા હતા. બે ફેરે ધક્કો ખાઈને આવતા રહ્યા કે મકાઈ દળાવવા, પણ મકાઈ તો કઈ દળી નહોતા દેતા કે આજે નથી દળતા, રજા છે. તો આજે તો કપાસ વીણતા વીણતા અલ્કેશ ને તો એવું થયું મનમાં, શી ખબર કયો વિચાર આવ્યો તો કે મારે તો આજે કે મકાઈ દળાવવા જવું છે. તો વીણતા વીણતા એ તો
મકાઈ દળાવવા ગયા અને દળાવી લાવ્યા ને આજે, એટલે આજે દળાવી લાવ્યા એટલે આજે તો ઘણા દિવસથી મકાઈનો રોટલો ખાધો નથી કાંઈ, એટલે આજે તો મકાઈનો જ રોટલો બનાવવાનો છે. અને
અને હજી કંઈક આપણે ભીંડા ઉતારવાના બાકી રહી ગયા છે નજીકની વાડીમાં.
હજી તો ભીંડાને એવું ઉતારવાનું બાકી રહી ગયું છે બીજું, પણ વરસાદ આવી ગયો એટલે આટલું કંઈક ઉતાર્યું અને આટલી કંઈક ચોળી ઉતારી ને ગુવાર ઉતારી, હજી પણ ગુવારે ઉતારવાના બાકી છે ને. આ નજીકમાં બીજા અહીં વાવેલા છે એ તો ઉતારવાના બાકી રહી ગયા. અને ભીંડા કેટલા મોટા મોટા પાકા થઈ ગયા ને, ચોળી તે પાકી થઈ ગઈ, ગુવાર બધુંય પાકું થઈ ગયું, ઘીસોડા તે કેટલા બધા પાકા થઈ ગયા. પણ હવે જોઈ જોઈને ખાવાની ઈચ્છા નથી થતી, પણ તોય તેલ કે સાજે કે છે ભીંડાનું શાક બનાવે એટલે ભીંડાનું શાક બનાવી દઈશ.
તો મકાઈ દળાવી એટલે તો ભીંડાનું શાક બનાવવું, બાકી નહીં.
હા તો ભીંડાનું બનાવી દઈશ, બીજું શું. તો ફ્રેન્ડ્સ અહીંયા તો મેં બકાલું ઉતારીને દુકાન જેવું બનાવી દીધું છે અને વાડીનું તરત ઉતારેલું તાજું બકાલું જેને જેને ખાવું હોય તે આવી જજો અમારી વાડીએ લેવા માટે. મસ્તનું બકાલું કુણું કુણું. તો હવે તો લગભગ કેટલા વાગ્યા, છ સાડા છ વાગી ગયા છે અને લાઇટ પણ નથી વાડીએ રહી, એટલે લાઇટનું તો આવું જ કંઈક હોય, કાંઈ નક્કી ન હોય લાઇટનું. તો હવે આજનો વિડીયો તો અહીંયા એન્ડ કરી દઈએ, પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
કરવાથી ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.
બીજા વિડીયોમાં તમને મકાઈનો રોટલો બતાવીશું.